સીએસટી અમે દ્રષ્ટિને ગયા હતા ને.
હો, દ્રષ્ટિ સાથે વિડીયો નાખ્યો તો, પણ લુક બદલી જાય ને.
તો
આ અમાર ભેગી થઈ રહી ને.
મને યાદ ના આવ્યું.
ઉતાર ઉતાર.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌ કુશળ હશો એ જ આશા સાથે આજના વિડીયોની શરૂઆત કરું. આપ સૌને જય સ્વામિનારાયણ, જય લક્ષ્મીનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, સવાર સવારના વાગ્યા છે 6:30. અનિલના પપ્પા ગયા છે મારી ભાણીજીને તેડવા રેલવે સ્ટેશન. હમણાં જ આવશે, તે પહેલાં ફટાફટ કરી લઈએ આપણે તૈયારી. જલ્દી જલ્દી નાસ્તા પાણી માટેની કંઈક તૈયારી કરી, ઘરમાં જલ્દી જલ્દી મહેમાન આવવાનું તો શું તૈયારી કરવાની હોય, ફટાફટ તૈયારી કરવી છે તો લાગુ. પણ મેં વિચાર્યું કે વિડીયોની શરૂઆત કરી નાખું તો તમને મહેમાન પણ બતાવી શકું. મહેમાન આવ્યા છે, બનાવી નાસ્તામાં પૌવા. ઉતાવળ ઉતાવળમાં સિંગદાણા ભૂલાઈ ગયા નાખવાના. શું ખબર બેટા કે શેના રૂમાલ કપેરો? જો મેં દોઈ. મારા ભાણેજીની દીકરી છે. ચા બની ગઈ, દૂધ મૂકી, દૂધ બની ગયા. પૌવા વઘારી લઈએ એટલે ફટાફટ થાય નાસ્તો. એમને જવું છે લગ્નમાં. આપણે સવારનો જ લાભ આપનારા મહેમાન, પછી દિવસના વાગીએ છે મહેમાનો લગ્નમાં. કેતન કુમાર મારા જમાઈ છે. જો ધનાધન તૈયારી ચાલે છે લગ્નમાં જવાની.
જય લક્ષ્મી નારાયણ.
આ મારી ભાણેજી છે, મોટી ભાણેજી, અમારા અમદાવાદ વાળા બેન.
વિડીયો જોયા હશે તો મને સીએસટી અમે દ્રષ્ટિને ગયા હતા ને.
હો, દ્રષ્ટિ સાથે વિડીયો નાખ્યો તો, પણ લુક બદલી જાય ને તેથી તમે બીજા ડ્રેસમાં હો ને અત્યારે બીજા ડ્રેસમાં.
વેસ્ટર્ન લુકમાં હતા આજે લગ્નમાં ઓલા. મટ્ટુ આવી જા.
માટું કેમ ગઈ?
ઈ હજી જોર અચ્છા, આનામાં શ્રગ હતું કે મને આમ જ પહેરનારી.
શું કરે રી? છે ને?
હારે કા પહેર્યું હોત તો
કઈ આ અમાર ભેગી થઈ રહી ને.
મને યાદ ના આવ્યું.
ઉતાર ઉતાર.
થવું છે, મટ્ટુને ફરી તૈયાર થવાનું છે.
અમે કાલે
કાલે શ્રગ વાળા પહેરનારા તો ભૂલી ગયા.
હજી હજુ તૈયારી ચાલુ છે, તૈયારી કેને શું પહેરવું ને કેમ જાય છે લગ્નમાં.
તો હમણાં ઉતાર નાખ તો બીજું પહેરી આવ જા.
આ અમારી ભાણેજીના પરિવાર બતાવીએ. હા, આ એમની ભત્રીજી છે વચ્ચે જસવી. આ બે એની દીકરીઓ જસવી, જસવી.
યશવી.
યશવી.
યશવી ને?
હા, વાય વાય.
હા.
યશવી.
યશવી, આ જસવી કહેવાય છે, યશવી. જ જબરું થઈ ગયું. હવે ડોશીની જીભ લપસવા માંડી એ થોડી. અને આ જમાઈ દીકરી ભાણેજી.
અમે ત્રણને તો જોયું છે. અમે સીએસટી નો
અને એનો વિડીયો ઘણા જોયો હશે. ક્રિએશન શું?
Handy creation, handy creation પ્રીતિ.
અને આ તો મારે
ઘણા બધા ઓળખતા હશો એમને.
પેલા હું બે ત્રણ વાર આવી ગયો વિડીયોમાં.
હા. ને કે પહેલા આવી ઘણા દી થયા ને એટલે. ચાલો, એ લગ્ન વાણી આવે ને આપણે અહીંયા ઘરનું કામ કરીએ. ઠામડા આપણા મૂકી જાય રહ્યું.
પાલો.
કહેવાય કહેવાય નહીં, પણ નીકળી એટલે કહી દઈએ, એમ થાય કે મૂકી જાય નહીં. મૂકી જજો, મૂકી જજો.
ચાલો, અમે નીકળીએ.
એમ થાય કે માસી હોય ને માની જગ્યાએ આવી જાય તો ઘણું સારું થાય એમ છોરીઓને.
એટલે રૂમમાં ના કે એમ કે અહીંયા જઈ તો ફટાફટ થઈ.
મિત્રો, 9:45 થઈ ગયા. ઘરમાં ફ્રી થતાં થતાં મહેમાનને ગયા લગ્નમાં. ઢગલો રસોડો સાંકડો કરતા હજી કચરા પોતા બાકી છે, પણ સાહેબ કહે છે કે ફટાફટ હાલવું હોય તો હાલું, આજ હાલું, પછી જઈશ, નીકળી જઈશ. એટલે તો એ જાય પહેલાં ચશ્માનો ફોન આવી ગયો છે તો લઈ આવીએ અને બેંકમાં કામ છે જી આવી અને એનો પાસ કઢાવવો છે કરી આવી ફટાફટ, પછી નીકળે. પછી પહેલાં જલ્દી જલ્દી કપડાં, થોડીક વાર ઊભા રહ્યો, જો ઉતાવળ કરે છે, થોડીક વાર ઊભા રહ્યો તો હું કપડાં મશીનમાં નાખી દઉં એટલે આવી ત્યાં સુધી ધોવાઈ ગયા હોય. ચાલો, કપડાં નાખીને જલ્દી જલ્દી નીકળી, પછી આવીને મળીએ તમને. તો મિત્રો, વાગ્યા 11:30. ગયા તા હમણાં જ દવાખાને, ચશ્મા તેથી કરાવવા દઈ આવ્યા હતા, લઈ આવ્યા. હવે કેવા લાગે છે ચશ્મા એ કહેજો. મને તો બિલકુલ મજા નથી આવતી, એમ તો ફેંકી દઉં આમ ઉતારીને એમ થાય છે, કંટાળો આવે છે. ને આ સાહેબ કહે છે પહેરી રાખજે તો મજા આવશે, પછી પોતે સારું થઈ જશે. આ ટૂંકી લાંબીને બે ભેગા કરે ને ચક્કર ચક્કર જેવું લાગે છે. તમે કોઈ પહેરતા હો તો કેવા લાગતા એ મને કહેજો. સાહેબે ટિફિનનું લઈ લીધી કરી તૈયારી ને નીકળે, 11:30 થયા તો એ કે, કારણ કે રોજ તો એ 9 વાગે પહોંચી જાય ત્યાં.
આજે મોડું થઈ ગયું છે. ક્યાંક દવાખાને ગયા ચશ્મા લેવા એટલા માટે, પછી પાસ કામ હતું એ કરવા માટે.
કામ તો તોય જલ્દી જલ્દી થઈ ગયા. મહેમાન ગયા એના પછી આપણે નીકળ્યા, 10 વાગ્યા પછી નીકળ્યા તો કલાક સવામાં પાછા.
ચલો, મળશું સાંજે. હવે આપણે હું સાંજે મળીશ. ભલે, ચલો.
ચાલો, અમે પણ હવે કરી કામ ફટાફટ, કપડાં બપડા સુકાવાની કરું લઉં તૈયારી, કારણ કે મશીનમાં નાખી કપડાને ગઈ હતી ત્યાં. પહેલાં ચશ્મા ઉતાર નાખું, હવે કામ કરવું મને મજા આવે. ઓહો, ભાર લાગે છે. મારી 55 વર્ષની ઉંમર થઈ એમાં મેં ક્યારેક ક્યારેક મહેતાલા પહેરે છે, નહીં તો પહેર્યા નથી. આ હમણાં પછી ડૉક્ટરે કીધું કે ના પહેરો તો મને અંદર ખટક ખટક થયા રાખતું હતું આંખમાં, આમ દુખાવો ન થાય પણ જાણે કેમ કસ્તર કાંઈ કાકરી પડી ગયો ને કેવું દુખે એમ સતત થયા રાખે. કે ચશ્મા પહેરો, હવે ખબર નહીં શું થશે. હવે કામ ઉતારીને જ કરીશ, પછી વળી પહેરું તો ભલે, નહીં તો મને હાલું છું તો એમ થાય કે પડી જઈશ પટમાં. તમને બધાએ કોઈ પહેર્યા હોય તો કેવા લાગે મને કહેજો.
તો મિત્રો, વાગે છે 5. કપડાં લઈ લીધા, સંકેલી લીધા, હજી એટલા ઘરમાં છે, તો એટલો સાચવી લઈએ ને આજનો સુવિચાર પણ લઈ લઈએ. મહેમાન હશે ને એટલે નવું કામ ખોલવાની ઈચ્છા નહીં થાય, વેસ્ટમાંથી બેસ્ટ કંઈ બનાવવાની ઈચ્છા નહીં થાય. મહેમાન આપણે ઘરે જમવાના નથી એટલે રસોઈની પણ જ ખાસ લાગતું નથી. આજનો સુવિચાર, દવાખાને ગઈ હતી ને તો એને લગતો સુવિચાર આપી. ચશ્મા પહેરું જો, દવાખાના નામ લીધું એટલે સવારે કીધું ચશ્મા ફાવતા નથી, ઈચ્છા નથી થતી પણ પહેરું. આમ કરતાં કરતાં ફાવી જશે એમ રસીલા બા કહેતા હતા, આયા હતા તે એ પહેરે છે એટલે. કે આજના સુવિચારની વાત કરું તો એમ કહેવાય કે મોટા માણસના અભિમાન કરતાં નાના માણસની શ્રદ્ધા વિશેષ કામ કરે છે. બિલકુલ સાચી વાત છે. અભિમાનથી કોઈ કાર્ય પાર ન થાય. શ્રદ્ધા એક મોટી વસ્તુ છે. શ્રદ્ધાથી કરેલી પ્રાર્થના હંમેશા કામ લાગે છે. એટલે નાના માણસની શ્રદ્ધા વિશેષ કામ કરે છે. એટલે આપણે પણ જેમાં કંઈ શ્રદ્ધા હોય, જરૂર નથી કે તમે મૂર્તિ પૂજામાં શ્રદ્ધા હોય, જરૂર નથી વેદ મંત્રમાં શ્રદ્ધા હોય, તમને જેમાં પણ શ્રદ્ધા હોય, તમારા આત્મા પર શ્રદ્ધા હોય તો પણ એ શ્રદ્ધા છે. કુદરત છે એવું માનો છો તો કુદરતને પ્રત્યેની લાગણી વ્યક્ત કરવી, કુદરતને આભાર વ્યક્ત કરવો એ પણ એક શ્રદ્ધા છે અને એ શ્રદ્ધા હંમેશા કામ કરી જાય છે. કોઈ છોડ વાવીએ તો એને આપણે ખેંચવા નથી જતા મોટો કરવા માટે. સવારે ઉગ્યો, બપોરે લાંબો થઈ જશે, સાંજે એથી વધુ લાંબો થશે, એને ક્યારે આપણે ખેંચવો નથી પડ્યો. આપણી એનામાં સમાયેલી શ્રદ્ધા છે કે મેં વાવેલો છોડ મોટો થશે અને એ શ્રદ્ધા કામ કરે છે. તો હંમેશા મોટા માણસને એમ અભિમાન હોય એ કામ ના લાગે, પણ શ્રદ્ધા વિશેષ કામ કરે છે. એટલે કાંઈ પણ કુદરત પ્રત્યે, પર્યાવરણ પ્રત્યે, કોઈના પ્રત્યે જે તમારી શ્રદ્ધા છે કામ કરે છે. આજ દવાખાને ગઈ હતી તો એના લગતું આજે આપણે ભજન ગાઈએ કે દવાખાને જઈએ તે કેવા કેવા લોકો મળે. તો એમ કહી શકાય કે દવાખાનું દર્શન કેરું ધામ છે રે, દવાખાનું દર્શન કેરું ધામ છે રે, એમાં દર્દી બધા ભગવાન છે રે, દવાખાનું દર્શન કેરું ધામ છે રે. દવાખાનું દર્શનનું ધામ છે, એમાં દર્દી બધા ભગવાન છે. કે જેણે જીવતામાં જોયા જગદીશને રે, એવા વાલા ભક્તો છે મારા ઈશને રે. જેણે જીવતામાં જોયા જગદીશને રે, એવા વાલા ભક્તો છે મારા ઈશને રે, દવાખાનું દર્શન કેરું ધામ છે રે. એ સૌ એક જ પિતાના સંતાન છે રે, એની પીડા વિધિનું વિધાન છે રે, એની પીડા વિધિનું વિધાન છે રે. Davakhanu Darshan keru dham છે રે. કે કદી દર્શન કરવાને દોડ્યા આવજો રે, કદી દર્શન કરવાને દોડ્યા આવજો રે. કે સાથે સેવાની સામગ્રી લાવજો રે, સાથે સેવાની સામગ્રી લાવજો રે. Davakhanu Darshan keru dham છે રે. દર્દીના જ્યારે દર્શને જઈએ ત્યારે એને ગમતી સેવાની સામગ્રીઓ, મંદિરે જઈએ તો દીવો, બત્તી, અગરબત્તી, કંકુ, ચોખા એ લઈ જઈએ. પણ જ્યારે દર્દીને શું જોઈશે સેવાની સામગ્રી એ લઈને જઈએ તો એ પણ એક સરસ મજાની સેવા બને છે, બરાબર ને? એને જોઈતી વસ્તુ લઈ આપજો રે, એને જોઈતી વસ્તુ લઈ આપજો રે. તમારા શબ્દોથી દુખડા એના કાપજો રે. Davakhanu Darshan keru dham છે રે. એની સેવા પહોંચે છે મારા નાથને રે, કે એની સેવા પહોંચે છે મારા નાથને રે. કે તમે સફળ કરી લો તારી જાતને રે. Davakhanu Darshan keru dham છે રે. સરસ મજાનું ભજન જેને પણ લખ્યું છે, ખૂબ સારું લખ્યું છે. દર્શન કરી લો અને એમાં જે લખ્યું છે એ વર્ણન મુજબ આપણે સેવા કરીએ તો આપણી જાત પણ સફળ થઈ જાય. તો મિત્રો, આજ આ દવાખાનાની વાત સાથે જાતને સફળ કઈ રીતે કરશું એ વિચારી લઈએ. હું હવે વિડીયોનું કરું છું એન્ડિંગ. આશા રાખું છું કે આપને આ વિડીયો ગમ્યો હશે, સારો લાગ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકશો નહીં હો મિત્રો. આશા એ જ છે તમારી પાસે કે તમે લાઈક કરશો, શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો. વિશેષ આશા મને શું હોઈ શકે તમારા પ્રેમ અને લાગણીની, બરાબર? કાલે મળી છે પાછા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય.